સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાની ભવ્યાતિભવ્ય ઉજવણી થઈ રહી છે. આજે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસ અંતર્ગત આજે બુધવારના રોજ કષ્ટભંજન દેવ દાદાને દિવ્ય શાકભાજીના વાઘા ધરાવી અને 1000 કિલો શાકભાજીની હાટડીનો દિવ્ય શણગાર કરાયો હતો. આજે સવારે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે શ્રાવણ મહિનાની સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે વિશેષ ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત આજે દાદાને 1000 કિલો વિવિધ શાકભાજીના વાઘા અને સિંહાસનનો શણગાર કરાયો છે. દાદાને કરાયેલા શણગાર માટે શાકભાજી વડોદરા પાદરાથી હરિભક્તોએ મોકલાવ્યા છે. દાદાના શાકભાજીના ફોટા બનાવતા 3 કલાકનો સમય લાગ્યો હતો અને સિંહાસનને શાકભાજીનો શણગાર કરતા 6 સંતો, પાર્ષદ અને હરિભક્તોને 6 કલાકથી વધુનો સમય લાગ્યો હતો. પાદરાના હરિભક્તો દ્વારા આ શાકભાજીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા યજ્ઞ અનુષ્ઠાન તેમજ શ્રી હરિમંદિરમાં દિવ્ય હિંડોળાના આ અનેરા દર્શનનો આજે લોકોએ લાભ લીધો હતો.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. વાલા ભક્તો, આજે સાળંગપુર કષ્ટભંજન દાદાના દરબારની અંદર પાદરાના હરિભક્તો જે શાકભાજી લાવ્યા છે એનાથી દાદાનો અદ્ભુત શણગાર કર્યો છે અને સુંદર મજાની હાટડી ભરી છે. આજે પવિત્રમાં પવિત્ર દિવસ હરિજયંતી છે. આજે સ્વામિનારાયણ ભગવાન વર્ષો પહેલા આ દિવસે પ્રગટ થયા હતા, એનો આજે જન્મદિવસનો હરિજયંતી છે. બીજું કે આજે પાદરાના ભક્તોનો જે ભાવ છે, પ્રેમ છે, એ બધી જ શાકભાજી અહીંયા દાદાના રસોડાની અંદર થાળમાં વપરાશે અને આ શાકભાજીથી હનુમાનજી મહારાજનો સરસ મજાનો અને સ્વામિનારાયણ ભગવાનને ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીનો થાળ થશે. સંતો અને કેટલાય ભક્તો જમશે. અમે દાદાના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ છીએ કે હનુમાનજી મહારાજની સેવા જેણે જેણે કરી છે એ તમામ ભક્તોનું ખૂબ રૂડું થાય અને ખૂબ મંગળ થાય અને ખૂબ સુખી થાય. જય શ્રી સ્વામિનારાયણ.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.